A B Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાંતલપુરમાં વરણોસરી ટોલ નાકા ખાતે ફાયરિંગની ઘટના, આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી એલ.સી.બી પાટણ. પાટણના સાંતલપુર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વરણોસરી ટોલનાકા ખાતે ફાયરીંગ કરી ચકચારી ગુનાને અંજામ આપનાર આરોપીને ફાયરિંગમાં વપરાયેલ હથિયાર સાથે ગણતરીના કલાકોમાં એલસીબી પાટણે ઝડપી પાડ્યા. પાટણ પોલીસ અધિક્ષક વી કે નાઈની સૂચના અનુસંધાન પાટણ એલસીબીએ ગત તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ પાટણ જિલ્લાના સાંતલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ભારતમાલા હાઈવે રોડ ઉપર વરણોસરી ટોલનાકા ખાતે ટોલનાકાના કર્મચારીઓ પર ફાયરિંગ કરવા અંગેનો ચકચારી બનાવ બનવા પામેલ હોય, જે અનુસંધાને સાંતલપુર પોલીસ સ્ટેશનમાં એકસો એંસી પચીસ બીએનએસ કલમ એકસો નવ એક, ત્રણસો છન્નું બી, ત્રણસો એકાવન ત્રણ, ચોપન તથા આર્મ એક્ટ કલમ પચીસ એક બી એ, સત્યાવીસ વગેરે મુજબનો ગુનો રજીસ્ટર કરેલ. આ કામે ગુનામાં સંડોવાયેલ આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને આર જી ઉનાગર પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી પાટણનાઓના માર્ગદર્શન હેઠળ આ કામે સંડોવાયેલ આરોપીઓની માહિતી મેળવી પકડી પાડવા એલસીબી સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકતના આધારે ગુનામાં સંડોવાયેલ આરોપી અમૃતભાઈ ઉર્ફે ભોલો સોનાભાઈ, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી નવાગામ, તાલુકો રામપુર, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણવાળાને ગુનામાં ફાયરિંગમાં વપરાયેલ હથિયાર બાર બોર બંદૂક તથા સ્વિફ્ટ ગાડી સાથે પકડી પાડી બીએનએસ કલમ પાંત્રીસ એક જે મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે સાંતલપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવા તજવીજ હાથ ધરી છે. રિપોર્ટર ભાનુ પંડ્યા, રાધનપુર, પાટણ.